I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in.
Hey guys, very good morning. Welcome back to another new vlog. બધા અમારા જય સ્વામિનારાયણ છે. જ્યાં તો અહીંયા રેડી થાય છે અમારું છે. હા ભાઈ, જો
હા, વયો જાહે ઈ.
કિધર જાને કા તેરે કો?
જો મમ્મા માય.
મંદિરમાંથી બધી વસ્તુ લેવી છે. ભગવાનની લાકડી તે તો તોડી નાખી છે. આને આમ ઘડીક વાર આમ લઈને ઊભો હતો ને આમ વ્લોગ હતો ને પાકડી ખેંચી લીધી, તોડી નાખી. બરોબર તોફાની હું લેવું તા ટંકોરી લઈ લે. બાકસ લઈ જો, બાકસ.
એને વાત કરતો નહીં, મારા પપ્પાને એક દી ખબર નહીં અને
મોતી લઈ જાય જો જોયું.
બાકસ લઈ લીધી.
દીધી મારા પપ્પાએ ભૂખી હસતું.
ઈ કેતા હાલે હાલે, બાપા જવા વાળો ને બાકસ લઈ લે.
નહીં મૂકે હવે. હાલે હાલ.
બાપા જાવ ને બાકસ લઈ લે.
જો બાકસ લઈ લે.
ચા પીવે છે માથે ઊભું.
હું એ હાલ કહી દે.
અડધી કલાક ઓફિસ જાઓ ને એ પેલા અડધી કલાક આવું બધું જોવાનું, મસ્તી મજા આવે જોવાની. આ ભાઈની એટલો મસ્તીખોર છે ને, એટલો મસ્તીખોર છે ને. એ ઓફિસે પહોંચ્યા છે શનિવાર, તો દાદાના દર્શન કરીને હવે શ્રીફળ વધારી નાખ્યા છે. અહીંયા હાર નજીકમાં બે જગ્યાએ બંધ હતા, તો આજે ફૂલનો હાર ન મળ્યો. ખબર નહીં કેમ આજે ન હોય, નકર આજે તો હોવા જ જોઈએ. તો હું જ્યાંથી લઉં છું ને ત્યાંથી બે જગ્યાએ રસ્તામાં ન મળ્યો. તો કાલે મારે બીજો, હવેથી મારે નેક્સ્ટ ક્યાંક ગોતવું પડશે, કઈ રીતે શાયદ બંધ થઈ ગયા હશે. I think કદાચ એમણે ચેન્જ બી કરી નાખ્યું એડ્રેસ, એવું બની શકે. હવે પ્રસાદ કરીએ અને પછી આપણે ઓફિસનું કામ કરીએ. અવાજ થોડોક મારો ભારે છે, પણ આમાં મારે એક વોઇસ રેકોર્ડ કરવો છે. તો હાય,
હવે ક્યાં જાય?
શું હાલે છે? ભાઈનું ખાવાનું ચાલે. એટલે આ લુડોમાં જ હોય નકરો લુડો એમાં કરજો. બાને અરવી દેજો.
હારી ગયો, હારી ગયો.
બધો બધો આવી ગયો બધો.
મારે શીખ આવ્યું હતું ને, તું લઈ લે.
અહીંયા ભાઈ લુડો રમે છે, લુડો.
શીખ લઈ લે. મારે શીખ આવ્યું, લઈ લે. હા, તે વાંધો નહીં.
સદભાવના ટી બપોરે ભાઈ મસ્ત.
હે,
હાલે આનો મોટો વહીવટ હોય ભાઈ.
હા
એજન્સીમાં જઈએ છીએ ડોક્યુમેન્ટ લઈને. હા તા સાહેબ,
હા.
પાછો વહીવટ પાડતા આવીએ. પવન આવે. ચલો ભાઈ, એસએમસી નું કામ ફિનિશ થઈ ગયું. વહીવટી કાર્યક્રમમાં વહીવટી કાર્યાલયમાં મેં વહીવટ કરી નાખ્યો. ચલો ઓફિસ. અમિતભાઈ કહે છે કે લીંબુ બીંબુ ડાલ કે અચ્છા બનાવો,
एकदम मस्त बनाएंगे भाई।
હે ના? ચલો,
સારી છે, શેરડી ખારી છે ને શેરડી હારી છે.
શેરડી એક નંબર.
ચલીએ ગાઈઝ, અત્યારે ટાઈમ થઈ ગયો રોંઢાના 5 વાગી ગયા છે, તો ઓલમોસ્ટ મારું કામ ફિનિશ થઈ ગયું છે. તો હવે હું જસ્ટ ફ્રી છું. તો હું વિચારું છું ક્યાં જાઉં, આટો મારવા જાઉં, ઘરે જતો રહું કે છોકરા સાથે રહું. પણ વ્લોગ એડિટ કરવાનું બાકી છે, તો પેલા વ્લોગ એડિટ કરીએ. તો એકચ્યુઅલીમાં એવું છે કે સવારના આવ્યા હોય ને એટલે હું એવું વિચારીને આવ્યો ને આજ તો સવારે એડિટ કરીને લાઈવ કરી દઈશ. પણ ઓફિસે આવ્યા પછી કામ હોય ને તો સવારમાં કામ કરતાં કરતાં બપોર થઈ જાય, બપોરના કામ કરતાં કરતાં સાંજ થઈ જાય અને 6:30 વાગે ને તો યાદ આવે આ વ્લોગ તો નાખવાનું બાકી છે, રીલ્સને વોઇસ લેવાનું બાકી છે, રીલ્સ એડિટ કરવાનું બાકી છે. અને તઈ જે ભીં પડે ને પછી જે ક્યારેક ક્યારેક તો એવી આળસ થાય ને સવાર નાખી દે, સાંજે સુવા ટાઈમ એડિટ કરીને સવારે લાઈવ થઈ જશે. એટલે ક્યારેક ક્યારેક બહુ એવું ટ્રાય કરું છું કે હું ડેઈલી સવારે 8 વાગે નાખી જ દઉં, પણ નથી ભેગું થતું. હવે મારે ટાઈમ મેનેજમેન્ટમાં થોડું કરવું પડશે. શરૂઆતમાં મારે સ્ટાર્ટિંગમાં થયું હતું વચ્ચે, પછી સડનલી શું થયું ને તો ભેગું જ ન થયું. હવે કરીએ. અને યસ, આજે સન્ડે છે, એટલે સોરી આજે સેટરડે છે, તો કાલે સન્ડે છે, તો કાલે સન્ડે પ્લાન છે ડુમસ જવાનો. તો બધાને ગ્રુપમાં મેસેજ આવે છે ડુમસ કેટલા વાગે જવાનું, આ તે આ તે, અને એન્જોય કરીશું બપોર સુધીમાં. અને બપોર પછીના ઓફિસ ક્લિનિંગનો મારે પ્રોગ્રામ ગોઠવવો છે, વધારાના એક્સ્ટ્રા પેપર્સ સાફ સફાઈ કરવી છે, કારણ કે હવે ઇન્કમ ટેક્સ કન્ટિન્યુ કાલથી હું ચાલુ કરી દેવાનો છું કોલિંગના હાથે. એટલે બસ, એટલે આજે હું સાફ સફાઈ કરવાનો પ્લાન છે કાલ બપોર પછીનો. દેખતે હે ક્યાં કરતે હે. બધાના કર્મ ફરી પાછા આવશે જ, જે કર્યું હશે એ ભરવું જ પડશે, કારણ કે ઉપર ઓળખાણ નથી હાલતી. સુવિચાર પણ એમ લખે છે મયુરભાઈ. મયુરભાઈનું કામ એટલું મસ્ત છે ને, ડેઈલી સુવિચાર લખવાનું, અને એ અલગ અલગ જ હોય, કંઈક ને કંઈક જીવનને રિલેટેડ, આપણી લાઈફમાં જે ચાલતું હોય એના પર જ એપ્લાય થતું હોય એવા જ હોય. તમે તો સાંભળતા હશો, હું તો રોજ વાંચું છું. એને હું આવું ને એટલે પછી એને તેડવું પડે એકવાર. જો રોવા માંડ્યો, હું તેડે નહીં ત્યાં સુધી રોહે. જો જોજે આગળ રડશે. તું કે દોડા. ચલો મસ્ત ચા ભાખરીનો આનંદ લીધો અત્યારે. ભાખરી મજા આવી ગઈ. ચા ભાખરી ક્યારેક ક્યારેક સાંજે મજા આવે. અને આ ભાઈને મારી પાસે જ રમવું છે ને મારે જવું છે હવે બેસણામાં, તો વ્હાઈટ ટી શર્ટ પહેરી લીધું. હવે આ ભાઈ જવા દે તો સારું. હાલો મને રેડી થવા દો. હાલો બેટા, મારે મોટું તું છે, માથું છે. એ શું કીધું?
આશા પીતી ખાવા આવી.
ક્યાં જવું? જવું છે? એ સમજો ચૂપ. ચલીએ, 6:05 થઈ ગઈ છે. બધાને જય સ્વામિનારાયણ. લેટ નાઇટ સુધી મીટિંગ ચાલતી હતી મારે નીચે, તો હું વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયો હતો. એનીવે ગાઈઝ, વિડીયો એન્ડ કરી દે. Thank you so much for watching. Like, follow, share, subscribe કરવાનું. જો મળે છે વિડીયોમાં તમે બાય. જય સ્વામિનારાયણ.
કાઈ નો થાય મને. હું નથી પીતો. હું નથી પીતો. હું નથી પીતો.
કલામ રૂમાલ છે ને દઈ દે તો.